अभी मजा आएगा ना भिड़ो।
क्या मोहब्बत है,
क्या नजारा है, ये दिल था मेरा
अब तुम्हारा है।
अरे बाबा,
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો, ડેમો સ્ટેટસની અંદર તમે જે હિન્દી લવ સોંગ જોયું છે એ રીતનું સ્ટેટસ બનાવતા શીખવવાનું છે. જો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેવાનું છે. અને હા મિત્રો, કોઈ બી પ્રોબ્લેમ તમને જોવા મળતી હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. બાકી મિત્રો, આપણે જે ટેલિગ્રામ જે કોડ છે 027 થવાનો છે, તો મિત્રો તમારે ટેલિગ્રામમાં જઈને 027 સર્ચ કરવાનું છે તો તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો ચલો મિત્રો, ટાઈમ વેસ્ટ કર્યા વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સિમ્પલ તમારે અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. અલાઇટ મોશન ઓપન કરશો એટલે થોડું લોડ લેશે, વેઇટ કરી લેવાનો છે. તો આ રીતનો પ્રોબ્લેમ દેખાય તો તમારે સિમ્પલી બેક આવવાનું છે. બેક આવીને તમારા જે મોબાઈલ ડેટા છે એને ઓપન કરવાના છે અને પછી જે તમારું અલાઇટ મોશન છે એને આપણે અહીંયાથી પહેલાં રિમૂવ કરી નાખીએ અને પછી તમારે સિમ્પલી ઓપન કરવાનું છે. જે તમારું અલાઇટ મોશન હશે એ ઓપન થઈ જશે. તો સિમ્પલી આપણું અલાઇટ મોશન ઓપન થઈ જાય પછી તમારે સિમ્પલી પ્રોજેક્ટમાં જવાનું રહેશે. તો પ્રોજેક્ટનો ઓપ્શન અહીંયા આપેલો છે, ચોથા ઓપ્શનમાં જોઈ શકો છો. તો સિમ્પલી તમારે પ્રોજેક્ટમાં જવાનું છે મિત્રો. પ્રોજેક્ટમાં જશો એટલે ફર્સ્ટમાં તમને પ્રોજેક્ટ જોવા મળી જશે, હિન્દી લવ સ્ટેટસ. તો સિમ્પલી તમારે પ્રોજેક્ટને જોવાનું છે. આ રીતનું રાધાકૃષ્ણનો ફોટો હશે. તો સિમ્પલી પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે મિત્રો. પ્રોજેક્ટને ઓપન કરશો એટલે થોડું લોડ હશે, વેઇટ કરવાનું છે. બાકી તમને આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે તો સિમ્પલી આગળ સ્ક્રોલ કરવાનું છે. આગળ સ્ક્રોલ કરશો મિત્રો, બધું મટીરિયલ આપણે અંદર એડ કરેલું છે. ખાલી તમારે ફોટો ચેન્જ કરવાનો રહેશે. બાકી તમે બીજું બી ચેન્જ કરી શકો છો. બાકી તમારે ફોટો એકલો ચેન્જ કરવાનો છે, કારણ કે આપણે જે ફોટો ચેન્જ કરશો એટલે સ્ટેટસ બનીને તૈયાર થઈ જશે. બીજું કશું તમારે નથી કરવાનું મિત્રો, ખાલી ફોટો ચેન્જ કરવાનો છે. હું તમને ફૂલ પ્રોજેક્ટ આપી દઈશ. બાકી તમારે ફોટો કઈ રીતે ચેન્જ કરવાનો તમને બતાવવાનો છે. તો ફોટો ચેન્જ કરવા માટે સિમ્પલ નીચે જઈ શકો છો. આ રીતનો ફોટો આપેલો છે, તેના પર ક્લિક કરવાનું રહે. તો ક્લિક કરશો એટલે સિમ્પલ કલર એન્ડ ફિલનો ઓપ્શન ફર્સ્ટમાં જોવા મળતું હોય તો ત્યાં ક્લિક કરી દેવાનું છે.
તો કલર એન્ડ ફિલ્મમાં ક્લિક કરશો એટલે તમને સ્ટારનો ઓપ્શન જોવા મળી જશે. સિમ્પલ તમે સ્ટારના ઓપ્શન પર ક્લિક કરશો એટલે જે તમારું ગેલેરી છે ઓપન થઈ જશે અને ત્યાંથી તમે ફોટો, રીલ્સ, પીએનજી વગેરે લઈ શકો છો. લઈ લીધા બાદ બેક કરવાનું છે મિત્રો. બેક કરશો પછી તમારે ફોટો પર ફરીથી ક્લિક કરવાનું છે. ફોટો પર ક્લિક કરીને ફરી લાસ્ટમાં જવાનું છે. લાસ્ટમાં જઈને તમારે ફોટો ખેંચી લેવાનો છે લાસ્ટ સુધી. તો એટલું કરી લીધા બાદ આગળ આવી જવાનું છે. આગળ આવી જવા બાદ તમારે અહીંયા જોઈ શકો છો આપણે લખેલું છે પ્રોફેશનલ વર્ક, અહીંયા જોઈ શકો છો નીચે, અહીંયા ઉપર બી જોઈ શકો છો પ્રોફેશનલ વર્ક. તમે ચેન્જ કરવો હોય તો કરી શકો છો. બાકી આ જે બધી પીએનજી છે મિત્રો એ આપણે આપી દીધી છે, તો તમારે કશું એમાં કરવાનું નથી. તો સિમ્પલ તમારે શું કરવાનું છે મિત્રો, અહીંયા આપણે લખેલું છે રાધા કૃષ્ણ, અહીંયા જોઈ શકો છો રાધા કૃષ્ણ. તો તમે અહીંયા નીચે બી જોઈ શકો છો રાધા કૃષ્ણ. તો તમારે એની જગ્યાએ તમારો અને તમારી વાઈફનો ફોટો હોય તો તમે તમારું નામ અને તમારી વાઈફનું નામ લખી શકો છો. બાકી તે રીતમાં જે કપલ છે એ કપલ વિશે, મતલબ જે કપલ હોય એ કપલનું નામ લખી શકાય. બાકી તમારે એટલું કરી લેવાનું છે. તો ચલો મિત્રો, ટાઈમ વેસ્ટ કર્યા વગર અહીંયા તમને આગળનું બતાવી દઉં. તો સિમ્પલ તમારે ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું છે મિત્રો. ઇફેક્ટ ઉપર ક્લિક કરશો એટલે તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે. તો સિમ્પલ તમારે બેન્ડિંગના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. બેન્ડિંગના ઓપ્શન ઉપર મિત્રો ક્લિક કરશો એટલે તમને ખબર થશે કે અહીંયા આપણે લાઇટિંગ કરવાનું છે અને સ્ક્રીન કરવાનું છે. એટલું કરી લેવાનું છે. બાકી તમારે જ્યાં 100 દેખાય, જે ઓછું હોય તો તમારે આ જે લીટી છે એને ખેંચીને 100 કરી દેવાનું છે. બાકી તમારે અહીંયાથી બેક કરવાનું છે. બેક કરશો એટલે મિત્રો તમારું જે સ્ટેટસ છે એ બનીને તૈયાર થઈ જશે અને સેવ કરવાનું રહેશે. તો સેવ કરવા માટે સિમ્પલ ઉપર સાઈડ પર ઓપ્શન આપ્યો છે, ત્યાં ક્લિક કરવું પડશે. મિત્રો ત્યાં ક્લિક કરશો એટલે 1080 આવશે. તો 1080ને ચેન્જ કરવું પડશે. તો તમને ખબર જ હશે 1080 ચેન્જ કરવા માટે આ તીર ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો મિત્રો એટલે બધી સાઈઝ અહીંયા જોવા મળી જાય છે. તો સિમ્પલી તમારે 720 એચડી કરી લેવાનું છે. તો 720 એચડી કરી લીધા બાદ સિમ્પલ નીચે એક્સપોર્ટનો ઓપ્શન આપે છે, તો સિમ્પલ એક્સપોર્ટ કરી લેવાનું છે. મિત્રો એક્સપોર્ટ કરશો એટલે જે તમારું સ્ટેટસ છે મિત્રો 3થી 5 મિનિટની અંદર તમારું જે સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે. અને હા મિત્રો, તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે તો તમારે સિમ્પલ સેવ ઉપર ક્લિક કરવાનું છે, તો સેવ થઈ જશે. તો ચલો મિત્રો, ટાઈમ વેસ્ટ કર્યા વિડીયોને એન્ડ કરીએ, કારણ કે આપણી પાસે ટાઈમ બી ઓછો છે. તો ચલો મિત્રો, મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી એન્જોય કરો. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો.
બરોબર છે, બરોબર છે. જય હો.